શૌનકાદિક ઋષિઓએ પ્રશ્ન કર્યો કે વ્યાસજીએ આ ભાગવતનું નિર્માણ ક્યારે કર્યું? અને એ અંતર્ગત સૂતજી શૌનકાદિક ઋષિઓને કથા કહે છે કે હે શૌનકાદિક ઋષિઓ, વ્યાસજીએ સૌથી પહેલે ચાર વેદોનું નિર્માણ કર્યું છે. શુક્લ યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ અને ઋગ્વેદ. એના પછી અલગ અલગ પુરાણોની રચના કરી છે, સત્તર પુરાણોની રચના કરી છે. આ બધા શાસ્ત્રોની રચના કર્યા પછી પણ એ વ્યાસજીને મજા નથી આવતી, શાંતિ નથી મળતી મનને, એટલે પોતાના આશ્રમમાં બેઠા છે. અને એ સમયે નારદજી ત્યાં આવ્યા. નારદજીએ વ્યાસજીને પ્રશ્ન કર્યો કે હે વ્યાસજી, આટલા આટલા વેદોનું નિર્માણ કર્યું છે, શાસ્ત્રોનું નિર્માણ કર્યું, છતાં પણ તમે અશાંત કેમ છો? એનું શું કારણ છે? અને ત્યારે વ્યાસજીએ કહ્યું, હે નારદજી, મને પણ ખબર નથી પડતી, આટલા વેદો શાસ્ત્રોનું નિર્માણ કર્યા પછી પણ મનને શાંતિ નથી, કઈ ખબર નથી પડતી શું થયું છે. અને નારદજીએ ત્યારે કહ્યું કે હે વ્યાસજી, તમે આટલા ગ્રંથોની રચના કરી, પણ જેમાં ભાવ જાગે ને એવી કૃષ્ણની કથાની રચના તમે કરી નથી. વ્યાસજીએ પ્રશ્ન કર્યો, કૃષ્ણ કથા? બોલ્યા હા. અને ત્યારે નારદજીએ પોતાના આગલા ચાતુર્માસ કરવા આવેલા આ સંતો ચાતુર્માસ કરીને ગયા, મારે એના સાથે અને બ્રહ્મ દીક્ષા આપીને સંતો વયા ગયા. થોડા જ સમય પછી મારી માતાનું મૃત્યુ થયું. એક સર્પે એને દંશ દીધો. એનું અંતિમ કાર્ય પૂર્ણ કરી એ આશ્રમને છોડી અને હે વ્યાસજી, હું ત્યાંથી નીકળી ગયો. વ્યાસજીએ પ્રશ્ન કર્યો, તમે નીકળી ગયા પછી શું કર્યું? નારદજીએ કર્યું, ફરતા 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 દરેક દેશો જોયા, પ્રદેશો જોયા, તીર્થો જોયા, સરોવર જોયા, અરણ્યો જોયા, પણ પછી હું થાકી ગયો. એક નદીમાં સ્નાન કરી આસન લગાવીને બેસી ગયો. પેલા મહાત્માઓએ જે મંત્ર દીક્ષા આપી હતી એ મંત્રનો જાપ કર્યો અને એવો કઠોર જાપ તપ કર્યું કે ભગવાને મને હૃદય કમળમાં દર્શન દીધા અને દર્શન કરવાની સાથે હું તૃપ્ત થઈ ગયો. પણ એક ક્ષણવાર દર્શન આપી અદૃશ્ય થયા દેવ, અને મેં આંખ ખોલી ચારે તરફ હું એને શોધવા લાગ્યો.
અને ત્યારે આકાશવાણી થઈ કે બેટા, તારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું, પણ હું તને પ્રત્યક્ષ દર્શન હવે નહીં આપી શકું. હજી તારું મન આ માયામાં લાગેલું છે, પણ હું તને વચન આપું છું, આવતા જન્મમાં તું મારો બાળક હોઈશ. અને હે વ્યાસજી, જુઓ, આ જ્યારે આ સૃષ્ટિનું સર્જન થયું થઈ રહ્યું હતું ને, ત્યારે અલગ અલગ આ મરીચી આદિ ઋષિઓનું જ્યારે નિર્માણ થયું ને, એમાં મારું પણ નિર્માણ થયું. બ્રહ્માજીનો વાલો લાગ્યો ને ત્યારથી કહેવા લાગ્યા કે હું બ્રહ્માનો દીકરો છું. એ કૃષ્ણ કથાની, કૃષ્ણના નામની દીક્ષા આજે નારદજીએ વ્યાસજીને આપી છે. મેં કહ્યું ને કે નારાયણે બ્રહ્માજીને ચાર શ્લોક આપ્યા, એ ચાર શ્લોક નારદજીને આપ્યા. નારદજી આજે વ્યાસજીને એ દીક્ષા સ્વરૂપે આવ્યા. આ બાજુ સરસ્વતીના કિનારે વ્યાસજી બેઠા છે અને સુંદર એવા ગ્રંથની રચના કરે છે, જેનું નામ છે શ્રીમદ ભાગવત. આ ગ્રંથની રચના કરી છે.